તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. અને સવારમાં ઊભો થઈને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને ભેં દોઈ લીધી અને જઈ લઈ ગયો છે દૂધ ભરવા. અને પદુ અમારે હજી સૂતો હતો. આ સાત દૂધ પીને પાછો સૂઈ ગયો. એ જાગ્યો 5:30 વાગ્યાનો જાગ્યો, તો પછી પાછો સૂઈ ગયો ઈ. તો હજી સૂતો હે. ચાલો દોસ્તો, નાસ્તો કરવા, ચા ને બટન. તો નાસ્તો કરી લઉં, પછી આજ મોદા જવાનું થાય લગભગ. મોદા જઈને બેલી મારવાની છે માંડવીમાં. તો કંઈક નાસ્તો કરી લઉં. હાલો દોસ્તો, અમે નીકળી ગયા છીએ મોદા જવા માટે. ઝટકા બદલા જવાનું છે મોદા, તો જાય છીએ એમ બે ભાઈ અને મળીએ પાછા. આ બધી વિડીયોમાં બન્યા રહો. હાલો દોસ્તો, અમે મોદા જઈને આવ્યા છીએ. મોદા જવાનું હતું ડીઝલ લેવા, કારણ કે ટ્રેક્ટરમાં ડીઝલ ખૂટી ગયો તે લેવા ગયા હતા. ડીઝલ લઈને આવ્યા ને જઈ ડીઝલ નાખી દીધું ને હાંકવા મળ્યો જવો. એને ટ્રેક્ટર રાખવાનું ચાલુ કરી દીધું. તો મારે પાડવાની છે પિન. તો મેં લઈ લીધો છે ખરીદ્યો હાથમાં જો ખરીદ્યો છે, તો મારે પિન પાડવાની રાખવા છે. તો બેલી હાથ નાખી માંડવીમાં. ચા પાણી પી લીધા છે ને હવે પાછા બેલી હાંકવા ભજી રાગે પડી ગઈ છે. હવે રેડી. હવે જઈ લો બેલી હાકે છે ને હું આ પિન પાડું છું. હાલો હાંકવા મળી બેલી, વિડીયોમાં બન્યા રહેજો. અમારે રાપ બધી હાલી ગઈ છે અને જેટલામાં બાકી છે એટલામાં ભીનું પડે છે, એટલે એ આજ હવે કાલ હાંકશો, કાલ કા પમદી. ને આ સેલો સા છે, તો સેલો સા લેતો જઈએ અને ઘેરે બે અત્યારે અમથું તરે લાગી છે, તો ઘેરે જાય પાણી પી આવીને પિન પાડું છું. હાલો ત્યાં જીયાભાઈ અમારે ટ્રેક્ટર રાખે છે, તો એ બેલી હાકે છે ને બાકી જેટલો બાકી છે એટલામાં ભીનું પડે છે. ઊંચું રાખ થોડોક, બસ. તો પાણી પી આવી બીજું. બેલી હાલી ગઈ ને પછી હું નાહી નાખ્યો, નાહી બાઈને લુગડા બદલાઈ લીધો, તા થઈ ગયો, જમી લીધો ને હવે આરામ કરવા આવ્યો છું. તો અમારે જીયાભાઈ મારા ખાટલે ઉઠ્યા જવો નવી ફોનમાં તો આવડ્યા મારા ખાટલે તો એ ઉઠતા હતા ફોનમાં જોતા હતા. તો હું એ સુઈ જાઉં.
1 વાગી જવા તો ઘડીક નિરાંત થઈ જાય ને ઘડીક અડધી કલાક સુઈ જાવ. મળીએ 2-3 વાગે એવા પાછા. હાલો દોસ્તો, 3:30 થઈ ગયા છે ને હવે અમે ઊભા થઈ ગયા છે. કામ તો કાંઈ નહીં, તો તો બધી વળ ખાઈને બેઠા છે. આપણે પણ બપોરે જાગી ગયા છીએ. હવે કાંઈ કામ નહીં છે, ધાર માથે જ આવવું પડે, કંઈક તો કરશું જ તે હવે. હાલો દોસ્તો, ચા બની ગયો હે, તો ચા પી લઈ. અને પવન બહુ જ આવે અત્યારે ઉડ્યો હે, કોને ખબર કેમ એમ કઈ ખબર ન પડતી. ચા બની ગયો તો ચા પી લઈએ હવે. તો કેટલું આવતો જ તે વરસાદ. હાલો દોસ્તો, હું ધારમાંથી આવ્યો છું ઘરે. બધું જો ઘરમાં ટાયર રમે ને જયલા કાકાએ ભેં દઈ લીધી છે. હું થોડુંક કામ છે ઝટકાનું છે, સારું કરી નાખું. બધું ટાયર દઈ લઈ આવ્યો, બધું ટાયર દઈ લઈ આવ્યો. સુમિતની ઓલા લે, સુમિતની ઓલા ટાયર લઈ આવ્યો છે બધી. ને જયલા કાકા આમ દૂધ ફેરવે.